નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારેગી, વાવ, બનાસકાંઠા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. સંદેશ અમારો, સમય તમારો. જોતા રહો અમારી ચેનલને.
અમે જે ખાસ આવેદનપત્ર આપ્યું છે એનું મેઇન મકસદ જ એ છે કે આપણો દેશ, ભારત દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે. આપણા દેશની અંદર અનેક ધર્મના લોકો રહે છે. તો અમારું ખાસ કહેવાનું એ છે કે જેમ ધોરણ 6, 7 અને 8 એમાં જે ગીતાના મૂલ્યો ભણાવવામાં આવે છે, ખૂબ સરસ, અમે ના નથી પાડતા, પણ તમે જેમ મુસ્લિમ છે, બૌદ્ધ છે, શીખ છે, પારસી, દરેકના પોતપોતાના ધર્મગ્રંથો છે અને દરેક ધર્મમાં ઘણી સારી સારી વસ્તુ આપેલી છે. તો અત્યારના વિદ્યાર્થીઓને આ દરેક ધર્મના સારા સારી મૂલ્યો ભણાવવામાં આવે તો છોકરાને પણ ફાયદો થશે અને માનવતા એકતામાં પણ ખૂબ વધારો થશે. તો અમારો ખાસ આવેદન તો એટલે જ છે કે તમે દરેક ધર્મમાંથી સારા સારી વસ્તુ લઈ અને દરેક ધર્મનું નોલેજ છોકરાઓને આપવામાં આવે.
આજે જે આપણે આવેદનપત્ર આપ્યું છે એનું કારણ એવું છે કે ભાઈ 6, 7 અને 8ના જે ધોરણ 6, 7 ને 8ના શિક્ષણની અંદર જે ગીતા ભાગવતના મૂલ્યો ભણાવવામાં આવે છે, તો એના માટે અમારું કહેવું એવું છે કે ભાઈ જે આ ગીતા ભાગવતના મૂલ્યો ભણાવવામાં આવે છે એનો વિરોધ નથી અમને, પણ દરેક ધર્મના ભારતની અંદર ભારતના બંધારણ પ્રમાણે બિન સાંપ્રદાયિક રાષ્ટ્ર છે, તો હિન્દુ, ખ્રિસ્તી, ઈસાઈ, શીખ, બૌદ્ધ, ઇસ્લામ, જૈન દરેક ધર્મના ધર્મગ્રંથોમાંથી થોડું થોડું મૂલ્ય લઈ અને એનું એક બુક બનાવી અને ભણાવવામાં આવે. કોઈ પણ એક ધર્મનું બુક ભણાવવામાં આવે નહીં.